તો મિત્રો, મગફળીમાં દવા છાંટી રહ્યા છીએ ને આ મગફળી છે બ્લોક નંબર 1ની અંદર ગિરનાર 4. તો મિત્રો, આજે અમે દવા છાંટી રહ્યા છીએ અને આની પહેલાં ફૂગનાશક દવાનો એક મહિના પહેલાં છંટકાવ લીધેલો છે અને આજે છંટકાવ અમે છાંટી રહ્યા છીએ, જે છંટકાવ છે બીજો. અને કઈ દવા છે અને કયા રોગના નિયંત્રણ માટે છંટકાવ લઈ રહ્યા છીએ તે આગળ આવીને બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti Farming & Agriculture ચેનલમાં આપનું સ્વાગત છે ને હું છું રાજેશભાઈ. તો ખેડૂત મિત્રો, આજે અમે મગફળીમાં બ્લોક નંબર 1ની અંદર ગિરનાર 4 મગફળીની અંદર દવા છાંટી રહ્યા છીએ અને દવા છે ફૂગનાશક. જેમ કે કઈ ફૂગનાશક છે એ આગળ વિડીયોમાં બતાવશું, તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો પૂરેપૂરો જોજો, જેથી તમને પૂરેપૂરી માહિતી મળે. તો મિત્રો, આજે 10 સપ્ટેમ્બર તારીખ છે અને દવા છાંટી રહ્યા છીએ અને આજથી એક મહિના પહેલાં ફૂગનાશકનો છંટકાવ લીધો હતો, કારણ કે ગિરનાર 4 મગફળી મીઠી જાત છે અને ગેરુ ટપકાના રોગ માટે ફૂગનાશક દવા છાંટી રહ્યા છીએ. જેમ કે આની અંદર સફેદ ફૂગ પણ આવે છે, પણ એનો ઈલાજ આપણે કર્યો હતો અમે આમાં જે મહિન્દ્રા સુમિત સિમ્બા બેક્ટેરિયા કરીને જે આમાં બેક્ટેરિયાનો ઈલાજ કર્યો હતો, ઉપયોગ કર્યો હતો અને એના પણ આજે 10-11 દિવસ થઈ ગયા છે. તો એના રિઝલ્ટની વાત કરીશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અહીં તમને આગળ આવીને બતાવશું કે અહીંયા ફૂગની અસર હતી ને આ જગ્યા છે ખળાનું ઠેકાણું, એટલે કે જ્યારે મગફળી કાઢવાનું આપણે ઠેસર ઊભું રાખીને મગફળી કાઢી હોય એ ખળું, તો આ ખળાની જગ્યાએ જ અમારે ફૂગનો અસર થયો છે અને બીજે ક્યાંય ફૂગનો અસર આટલો નથી. જેમ કે આ ખળાની અંદર જે જગ્યા ઉપર ખળું હતું ત્યાં જ આવી રીતના ફૂગ લાગીને છોડ ફૂકાણા હતા. એ તમને બતાવશું. આ ફૂગ જે આ થળિયામાં ફૂગ છે અને બેક્ટેરિયા નાખ્યા છતાં પણ ફૂગ જોઈએ એવું રિઝલ્ટ મળ્યું નથી ફૂગમાં અને ફૂગ ઓછી કંટ્રોલ થઈ છે. અને આ બાજુમાં જે છોડ લીલો છે એમાં ફૂગ નથી, એટલે થોડુંક રિઝલ્ટ મળ્યું છે બેક્ટેરિયાનું, નથી મળ્યું એવું નથી, પણ જેવું જોઈ એવું રિઝલ્ટ નથી મળ્યું. એનું કારણ છે કે અમે બેક્ટેરિયા નાખ્યા પછી 3થી 4 દિવસ વરસાદ નહોતો આવ્યો અને ત્યાર પછી વરસાદ આવ્યો એટલે આ થોડાક છોડવા અમુક હુકાણા અને જે તમે ખાલું જોયું એ ખાલામાં છોડ હુકાઈ ગયા હતા ફૂગના કારણે અને એ અમે ઉપાડી લીધા હતા અને ત્યાર પછી નવો છોડ એક હુકાણો છે.
અને બેક્ટેરિયા નાખ્યા એના 10-11 દિવસ પણ થઈ ગયા છે. તો સિમ્બા બેક્ટેરિયાનું રિઝલ્ટ જોયું એવું નથી મળ્યું, પણ થોડું ઘણું રિઝલ્ટ છે, કારણ કે તમે જે આ મગફળી જોઈ રહ્યા છો સારી જ છે બિલકુલ. અને ગેરુ ટપકાના રોગમાં નિયંત્રણ માટે છંટકાવ આપણે આની પહેલાં એક મહિના પહેલાં સ્ટ્રાઈ કલરનો લીધો હતો અને આજે છંટકાવ લઈ રહ્યા છીએ ફૂગનાશકનો. પણ ફૂગનાશક દવા કોઈ કેમિકલ પેસ્ટિસાઇડ નથી, સંપૂર્ણ ઓર્ગેનિક છે અને નવી પ્રોડક્ટ બજારમાં આવી છે એ અમને જોવા મળી એટલે અમે લાવ્યા છીએ અને છંટકાવ લઈ રહ્યા છીએ. જેમ કે આ પહેલી વખત છે, આનું આપણે રિઝલ્ટ જોવાનું છે. એ રિઝલ્ટનો વિડીયો 4થી 5 દિવસ પછી આવશે અને ત્યારે થોડું ઘણું રિઝલ્ટ દેખાશે ગેરુ ટપકા અને સફેદ ફૂગ માટે જે આ દવા છે ઓર્ગેનિક, એનું રિઝલ્ટ 4-5 દિવસ પછી અમે વિડીયામાં જણાવશું. તો ઓર્ગેનિક પ્રોડક્ટ જે દવા છે એ કેવું કામ આપે છે, રિઝલ્ટ એવું કેવું સારું મળે છે, એનો નવો વિડીયો બનાવીને બતાવશું. પણ અત્યારે એ કઈ દવા છે એ પણ પંપ ભરવા જઈ ત્યારે બતાવશું, હું પ્રમાણ રાખું એ પણ બતાવશું. અને મિત્રો, મગફળીની અંદર અમે ઓર્ગેનિક પ્રોડક્ટનો એટલા માટે ઉપયોગ કરી રહ્યા છીએ કે હવે જે આ મગફળી છે આની અંદર જો ઓર્ગેનિક દવાથી જ જો ફૂગના અને ગેરુ ટપકામાં નિયંત્રણ જો મળી જતું હોય તો આપણે કેમિકલ પેસ્ટિસાઇડ વાપરવું જ નથી. કારણ કે કેમિકલ પેસ્ટિસાઇડ વાપરવાથી આ જે મગફળીના છોડ છે એની ઉપર જો આપણે કેમિકલ પેસ્ટિસાઇડ કોઈ પણ દવા કેમિકલવાળી છાંટીએ તો પછી આનો જે ઘાસચારો બને એ ઘાસચારો પણ માલઢોરને નુકસાન કરતો હોય છે. એટલા માટે ઓર્ગેનિક પ્રોડક્ટનો ઉપયોગ કરી રહ્યા છીએ અને ઓર્ગેનિક પ્રોડક્ટનું જો રિઝલ્ટ મળશે અને ગેરુ ટપકાના રોગમાં પણ નિયંત્રણ મળશે અને ફૂગમાં પણ મળશે તો આપણે ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરવાની છે, જેનાથી આપણા માલઢોરને પણ નુકસાન ન થાય અને આપણે મનુષ્યમાં પણ સ્વાસ્થ્ય સારું રહે. અને કેમિકલ પેસ્ટિસાઇડ તો નડે છે એ બધાને ખબર છે, પણ ન છૂટકે પાકને બચાવવા માટે આપણે ખેડૂત મિત્રો ઘણા બધા કેમિકલ પેસ્ટિસાઇડ ઉપયોગ કરતા જ હોય છે. તો જો આવી રીતનું ઓર્ગેનિક દવાથી જો રિઝલ્ટ મળી જતા હોય તો આપણે કેમિકલ પેસ્ટિસાઇડનો ઉપયોગ ન કરાય. તો મિત્રો, આ દવા પહેલી વખત ઉપયોગ કરી રહ્યા છીએ અને રિઝલ્ટ મળે છે કે નહીં એ જાણવા માટે ઉપયોગ કરી રહ્યા છીએ. જેમ કે કંપનીએ લોન્ચ કર્યું છે એને તો રિઝલ્ટ લીધા જ હશે, પણ આપણે ખેડૂત મિત્રોને રિઝલ્ટ લેવા જરૂરી છે, પણ આપણને કોઈ મફત આપતું નથી. જેમ કે આ દવા વધારે મોંઘી નથી, એ પણ એના ભાવ પણ જણાવશું આગળ વિડીયોમાં, તો વિડીયોમાં બન્યા રહેજો.
દવા બહુ મોંઘી નથી અને જો રિઝલ્ટ મળી જાય તો સારું રહે. પણ મારો એવો નિયમ છે કે કોઈ પણ પ્રોડક્ટ નવી આવે એની હું પહેલી ટ્રાય લઉં, કારણ કે મને એવો અનુભવ છે વર્ષોથી કે કોઈ પણ નવી પ્રોડક્ટ આવી હોય એના રિઝલ્ટ મળે છે, ત્યાર પછી એના રિઝલ્ટ 2-4 વર્ષ સારા મળે ને ત્યાર પછી ઓછા મળે છે. આ હું કંપનીવાળા જે કાંઈ કરતા હોય એની આપણને ખેડૂત મિત્રોને ખબર જ ન હોય. જેમ કે આપણે જૂની દવાઓ જોઈ લઈએ તો પહેલી વખત આપણે જ્યારે કપાસની અંદર છાંટતા અવાટ, એના ખૂબ સારા રિઝલ્ટ મળતા અને અત્યારે અવાટનું બિલકુલ રિઝલ્ટ નથી મળતું. ત્યાર પછી થ્રેસર આવી, એના રિઝલ્ટ પણ આપણને 2-3 વર્ષ સારા રિઝલ્ટ મળ્યા અને ત્યાર પછી હવે રિઝલ્ટ બિલકુલ મળતા નથી. તો મિત્રો, નવી પ્રોડક્ટ આવી હોય એની જો આપણે ઉપયોગ તો દવાનો આની અંદર કરવાનો જ હોય, તો આપણે નવી પ્રોડક્ટનો ઉપયોગ કરીને જો રિઝલ્ટ મળી જાય તો એનો જ આપણે ઉપયોગ કરીએ તો આપણને સારા એવા રિઝલ્ટ મળે અને ફાયદો મળે. તો મિત્રો, હવે કઈ દવા છે એ તમને પંપ ભરવા જાય ત્યારે બતાવશું અને કેટલું પ્રમાણ છે એ પણ બતાવશું અને ક્યાંથી તમને આ દવા મળી રહે એની માહિતી અને એનું એડ્રેસ પણ વિડીયોમાં બતાવી દઈશું, તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, કુંડીએ પંપ ભરવા આવી ગયા છે અને કઈ દવા છે અને કેટલું પ્રમાણ રાખવું એ પણ વિડીયોમાં બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. અને પંપ ભરીને જ્યારે મગફળીમાં છાંટવા જાય ત્યારે રિઝલ્ટ જોવા માટે અમે બે સા બાકી મૂકશું, તો કઈ દિશામાં અને ક્યાં નિશાન ઉપર બે સા બાકી મૂકશું એ પણ વિડીયોમાં બતાવશું અને તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો મિત્રો, ફૂગનાશક જે મેં વિડીયોમાં પહેલાં વાત કરી કે ફૂગનાશક ઓર્ગેનિક છે એ તમને દવા બતાવશું પહેલાં. તો મિત્રો, આ છે અક્ષર કંપનીનું જે આપણે બ્લેક અમૃત આવતું એ જ કંપનીનું આ છે ફૂગ અમૃત, જેમણે આ નવું આવ્યું છે. હું એગ્રોમાં ફૂગનાશક દવા લેવા ગયો તો મેં આ ભાળ્યું એગ્રોમાં કે આ ભાઈ નવું આવ્યું બ્લેક અમૃતવાળાનું, તો બ્લેક અમૃતના તો સારા એવા રિઝલ્ટ મળતા, તો મને એમ થયું કે ભાઈ આ જે ફૂગ અમૃત છે બ્લેક અમૃતવાળાનું, તો આની આપણે ટ્રાય મારવી જ જોઈએ, કારણ કે બ્લેક અમૃત આપણે છાંટેલું છે અને રિઝલ્ટ પણ સારા મળે છે. તો એ જ કંપનીએ જે આ ઓર્ગેનિક ફૂગનાશક બનાવ્યું છે, તો આની અમે ટ્રાય લેવા માટે લાવ્યા છીએ અને છાંટી રહ્યા છીએ. અને આની કિંમત કાંઈ વધારે છે નહીં. આ 500 ગ્રામ છે અને 500 ગ્રામના 550 રૂપિયા, એટલે કે 550 રૂપિયામાં મારે આવ્યું છે. અને તમારે આ લેવાનું હોય અથવા આના વિશે માહિતી જાણવી હોય તો સામે જે એડ્રેસ દેખાય એમાં મોબાઈલ નંબર પણ છે અને કંપનીનું નામ પણ છે, અને એમાં તમે કોલ કરશો એટલે પૂરેપૂરી જાણકારી પણ મળી જશે અને તમારા વિસ્તારમાં ક્યાંથી મળે એ પણ માહિતી મળી જશે.
તો મિત્રો, આ સંપૂર્ણ ઓર્ગેનિક છે અને આ અમે છાંટી રહ્યા છીએ મગફળીમાં ગેરુ ટપકાના રોગ માટે અને સફેદ ફૂગમાં પણ કામ આપશે. તો આપણે એ રિઝલ્ટ જોવાનું છે કે ગેરુ ટપકામાં કામ આપે છે અને ફૂગમાંય કામ આપે છે. એ આપણે 4થી 5 દિવસ પછી વિડીયો બનાવશું અને વિડીયોમાં બતાવીશું આનું રિઝલ્ટ. અને એનાથી આગળ 5-7 દિવસે, 7 દિવસે અને 7 દિવસ પછી રિઝલ્ટ થોડુંક વધારે દેખાય તો પાછો નવો વિડીયો બનાવીને તમારા સુધી માહિતી બતાવીશું કે આનું રિઝલ્ટ મળે છે કે નહીં. કારણ કે ઓર્ગેનિક પ્રોડક્ટ છે એટલે રિઝલ્ટ મળતા થોડી ઘણી વાર પણ લાગે, પણ 5 દિવસે આનો અમે વિડીયો મગફળીનો બનાવી અને વિડીયોમાં બતાવીશું કે રિઝલ્ટમાં કાંઈ ફેર દેખાય છે કે રિઝલ્ટ મળ્યું છે ફૂગમાં, ગેરુ ટપકાના રોગમાં. તો મિત્રો, આનું માપ રાખવાનું હોય છે 25થી 30 ગ્રામ, એટલે કે 25થી 30 મિલી. જેમ કે આ 500 ગ્રામ છે અને 25 મિલી નાખીને એક પંપની અંદર 25 મિલી નાખીને જો છંટકાવ કરીએ તો 20 પંપ થતા હોય છે 500 ગ્રામના. પણ અમે 30 મિલી નાખી રહ્યા છીએ અને 16 પંપ આજુબાજુ થાય. તો મિત્રો, 550 રૂપિયાની કિંમત છે અને 550 રૂપિયામાં મારે આવ્યું છે. કિંમત તો આમાં થોડીક વધારે છે, જેમ કે આની અંદર 780 રૂપિયા કિંમત છે કંપનીની, પણ એગ્રાવાળા એનાથી થોડું ઘણું સસ્તું વેચતા હોય છે. પણ અમારે આ 550માં આવ્યું છે અને તમારે પણ એ જ ભાવમાં મળી જાય, કદાચ થોડો ઘણો ફેરફાર થઈ શકે. તો મિત્રો, એક પંપના ખર્ચાની જો વાત કરીએ તો 20 પંપ આના કરી 25 મિલી એક પંપની અંદર નાખીને તો 30 રૂપિયા આજુબાજુ પંપ પડે છે અને 30 મિલી નાખી તો 35 રૂપિયા આજુબાજુ પડે છે. એટલે વધારે કાંઈ પંપ મોંઘો થતો નથી અને આની સાથે આપણે કોઈ કેમિકલ પેસ્ટિસાઇડ ફૂગનાશક વાપરવાની જરૂર પણ નથી. અમે આ ઓર્ગેનિક ફૂગનાશક જે ફૂગ અમૃત છે એ અને સાથે અમે અપસા જે સ્ટીકર કહેવાય એ નાખી રહ્યા છીએ. તમે નાખો તો ભલે અને ન નાખો તો પણ ચાલે. સ્ટીકર નાખવું જરૂરી એવું કાંઈ છે નહીં, પણ અમારે પડ્યું હતું એટલે અમે સ્ટીકર 5 ml એક પંપની અંદર નાખી રહ્યા છીએ. તમારે ન નાખવું હોય તો પણ હાલે. તો મિત્રો, હવે પંપ ભરી લઈશું. એક પંપની અંદર આ ફૂગ અમૃત છે એ અમે 30 ml નાખી રહ્યા છીએ. અને સાથે સ્ટીકર એ 5 ml નાખી રહ્યા છીએ. જેમ કે સ્ટીકર નાખવાની જરૂર પડે એવું કાંઈ હોય નહીં, તો આપણી મરજીની વાત, આપણે સ્ટીકર નાખવું હોય તો નાખી શકાય, પણ અમે દર ખેલે સ્ટીકર વાપરવી જ છીએ એટલે નાખી રહ્યા છીએ, પડ્યું છે એટલે.
તો મિત્રો, હવે પંપ ભરી લઈશું અને પંપ ભરીને મગફળીમાં છાંટવા જઈશું. પણ છાંટવામાં બે સા બાકી મૂકવાના છે. એ વિડીયોમાં બતાવવાનું છે કે કઈ દિશામાં અને કયા નિશાન ઉપર બે સા બાકી મૂક્યા છે, એ આપણે રિઝલ્ટનો વિડીયો બનાવશું ત્યારે દર્શાવવાનું છે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો કે અમે કઈ જગ્યા ઉપર બે સા બાકી મૂકી રહ્યા છે એ મગફળીના. તો મિત્રો, પંપ ભરીને બ્લોક નંબર 1ની અંદર મગફળીમાં દવા છાંટવા આવી ગયા છે અને તમે જે આ મગફળી જોઈ રહ્યા છો, આ મગફળી છે ગિરનાર 4. અને આની પહેલાં અમે એક જ છંટકાવ ફૂગનાશક દવાનો લીધો છે અને અત્યારે બીજો છંટકાવ લઈ રહ્યા છીએ. તો મિત્રો, આવી રીતની દવા બ્લોક નંબર 1ની અંદર ગિરનાર 4 મગફળીમાં છાંટી રહ્યા છીએ અને એક વીઘામાં બે પંપ જાય એટલી ઘાટી છાંટી રહ્યા છીએ. પણ હવે આપણે જોવાનું છે કે સામે જે મકાઈ દેખાય એ સાઈડથી છાંટવાની શરૂઆત કરી છે અને એ દિશા મકાઈ જે રહી એ ઉત્તર દિશા બાજુ છે અને પવન વાય છે વાયવ્ય દિશાનો, એટલે કે વાયવ્ય ખૂણાનો પવન વાય છે. અને સામે જે તમે ટાંકી અને લાઇટનો થાંભલો જોઈ રહ્યા છો ત્યાંથી આપણે નિશાન રાખવાનું છે ને આ મગફળીના બે સા બાકી મૂકવાના છે, એટલે કે એક વખરડું. તો મિત્રો, આ જે વખરડું મૂક્યું છે એ થાંભલાની પહોર અને થાંભલાથી ઉત્તર દિશા બાજુ જે થાય એ વખરડું બાકી મૂક્યું છે અને ટાંકીની સાઈડનું બાકી મૂક્યું હોય એટલે કે ઉત્તર દિશા તરફ. તો મિત્રો, આ જે હું છાંટી રહ્યો છું અહીંથી અમે દક્ષિણ દિશા બાજુ છાંટી રહ્યા છીએ અને સા અમારા છે ઉગમણા અથમણા. તો મિત્રો, અહીંથી જે અમે એક વખડું મગફળીના બ્લોકની અંદર વસોવચ બાકી મૂક્યું છે અને વાયવ્ય દિશાનો આ બાજુથી પવન વાય છે. તો આ જે વખડું હું છાંટી રહ્યો છું એની જણ આ સા ઉપર નથી જતી, એટલે કે એ સામાં દવા આવી જ નથી. અને એની બાજુમાં જે બીજો સા છે, જેમ કે આપણે બે સા બાકી મૂકવાના છે, એમાં ઉત્તર દિશા બાજુનો જે સા છે એમાં એની જ પડખે આ બીજો સા જે એ વખડું છાંટેલું છે તો એની થોડી ઘણી જણ આ સામાં ઉડીને આવી હોય, પણ આ સાની અંદર ઉડીને ન આવી હોય, કારણ કે બાજુમાં જે સા છે એની ઉલ્પાનું વખરડું જે છાંટેલું હોય ઉત્તર દિશા બાજુનું, તો આ સામાં થોડી ઘણી જણ આવે, આમાં ન આવે. અને આ જે હું છાંટી રહ્યો છું એની જણ આ સાઈડ જાય, કારણ કે વાયવ્ય દિશાનો પવન છે, ઝાકળી પવન. અને મિત્રો, ગેરુ ટપકાના રોગમાં આપણે કોઈ પણ ફૂગનાશક છાંટવું જરૂરી છે, કારણ કે જ્યારે વરસાદ વરસતો ત્યારે મગફળીના છોડ રાત્રિના ભીના રહેતા હતા અને અત્યારે ઝાકળી પવન વાય છે તો અત્યારે પણ રાતે ઝાકળ અમારે આવી જ જાય છે અને મગફળીના છોડ રાતે અને સવારે ભીના હોય જ છે. તો છોડ ભીનો રહેવાથી મગફળીની અંદર ગેરુ ટપકાનો રોગ આવે. જેમ કે આ ગિરનાર ચાર મીઠી જાત છે એટલે આની અંદર તો આવે જ, પણ જે કાંઈ કડવી જાત છે, બીટી 32 છે, એમાં ઓછો આવતો હોય છે. પણ આપણે જો છંટકાવ લેતા હોય તો પાન તંદુરસ્ત રહે. તો પાન તંદુરસ્ત રહેવા ખૂબ જરૂરી છે મગફળીમાં, કારણ કે મગફળીની અંદર જે ફાલ દોડવા બનતા હોય એની અંદર જે દાણો બનતો હોય એને સારા હવામાનની જરૂર પડે. તો સારું હવામાન મગફળીનો છોડ કઈ રીતે લઈ શકે કે મગફળીના પાન તંદુરસ્ત હોવા જોઈએ. જેમ કે કોઈ પણ પાકને 16 તત્વની જરૂર પડતી હોય છે અને એમાં 3 તત્વ હવામાન દ્વારા મળતા હોય છે. તો સારું એવું હવામાન હોય તો ફાલમાં અને પોપટા બનવામાં અને પોપટાનો દાણો બનવામાં પણ સારું રહે, જેનાથી આપણે પાન પણ તંદુરસ્ત રાખવા જરૂરી છે. અને ગેરુ ટપકાનો જો રોગ આવે તો પાન તંદુરસ્ત નથી રહેતા અને કોઈ હવામાન દ્વારા જે મગફળીને હવામાન સારું મળતું હોય પાન દ્વારા એ બરાબર મળી ન શકે, એટલે આપણે પાન પણ તંદુરસ્ત રાખવા જરૂરી છે. અને તમે જે આ જોઈ રહ્યા છો આ છે ટપકા રોગ, જે આવી રીતના કાટછીડો હોય એ ટાઈપના ટપકા રોગ પાનની અંદર આવતા હોય છે અને ત્યાર પછી આખે આખું પાન પીળું પડી જાય અને પાન ખરી પડતું હોય છે. તો મગફળીની અંદર સારા એવા પાન હોય તો સારું એવું હવામાન મળી રહે અને ફાલ પણ સારો એવો બને અને દાણા પણ દોડવાની અંદર સારા એવા બને. તો મિત્રો, આની અંદર જો ગેરુની વાત કરીએ તો ગેરુ તો આમાં વધારે ક્યાંય અમારે જે દેખાતો નથી, પણ છતાંય થોડી ઘણી અસર બતાવી. તો આજે તમે જોઈ રહ્યા છો આ દાંડલામાં, દાંડલાની અંદર જે આવા ભૂખરા રંગના ડાઘા પડતા હોય છે અને ત્યાર પછી એમાંથી ગેરુ રોગની શરૂઆત થતી હોય છે. તો આ જે દાંડલો છે આ આખે આખો જો દાંડલો લાલ થઈ જાય તો એ ગેરું આવ્યો ગણાય. તો મિત્રો, જે મગફળીમાં ગેરું આવી ગયું હોય છે એ મગફળીમાં પોપટાની અંદર સારો એવો દાણો નહીં સડે અને વજન પણ સારું એવું નહીં મળે. તો પણ આ રોગના નિયંત્રણમાં આપણે દવા છાંટવી જરૂરી છે. અને મિત્રો, ગેરુ ટપકાનો રોગ એવો છે કે આ દવા છાંટવાથી જ કંટ્રોલ થાય. જેમ કે એની અંદર આપણે કોઈ ઓર્ગેનિક ઇલાજ કરવો હોય તો કોઈ પણ ઓર્ગેનિક દવાનો પણ ઇલાજ છંટકાવ કરવો જ પડે. તો મિત્રો, તમે જોઈ લીધું કે લાઇટના થાંભલો અને ટાંકીનું નિશાન, ટાંકીનું નિશાન એટલા માટે દર્શાવ્યું છે કે લાઇટનો થાંભલો આપણે જે રિઝલ્ટનો વિડીયો ઉતારવી ત્યારે તમને એવું ન લાગે કે ભાઈ આ લાઇટનો બીજો થાંભલો હોય છે ને ત્યાં એને રિઝલ્ટ બતાવી દીધું રાજેશભાઈ. તો મિત્રો, ટાંકી પણ ત્યાં પડી છે, થાંભલો પણ છે અને થાંભલાની ઉત્તર દિશા તરફનું આ નજીકનું જ વખરડું બે સા બાકી મૂક્યા છે. અને હવે આની અંદર જ્યારે રિઝલ્ટ મળશે ત્યારે અહીંયા જ આવીને રિઝલ્ટનો વીડિયો બનાવશું. તો મિત્રો, આવી રીતની મગફળીની અંદર જે કાંઈ જરૂરિયાત હોય એ પ્રમાણે કામગીરી કરી રહ્યા છે. તો તમારે પણ આવી રીતની ગેરુ ટપકાની જે કાંઈ છંટકાવ લેવા હોય તો તમે આ દવાની ટ્રાય કરી શકો. વધારે ન છાંટવી હોય તો કાંઈ નહીં, પણ 550નો ખર્ચો કરી અને છંટકાવ લ્યો તો પણ તમને પણ અનુભવ થાય કે આ દવા કામ કરે છે કે નહીં. નહીંતર પછી અમે જ્યારે રિઝલ્ટ બતાવશું ત્યારે તમને જાણવા મળશે કે ભાઈ દવાનું કામ સારું છે. તો મિત્રો, આપણે વિડીયોનો ઘણો સમય થઈ ગયો છે, તો હવે આપણે વિડીયો પૂરો કરીએ. તે પહેલાં બધા જ મિત્રોને જય શ્રી રામ. અને જે કોઈ મિત્રએ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી અમારા જૂના અને નવા વિડીયો બધાય તમને જોવા મળશે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો અને બીજા સુધી શેર કરજો. હવે આપણે વિડીયો પૂરો કરીશું. જય જવાન, જય કિસાન.